તો રામ રામ ડાયરાને સ્વાગત છે તમારા આપણા નવા વિડીયોમાં. વિડીયો એટલે કે નવી લાઈવ સ્ટ્રીમમાં મિત્રો. આપણે ફરી એકવાર લાઈવ સ્ટ્રીમ કરવા આવી ગયા છે, જેમાં આપણે તમને બતાવશું આપણી વાડીનો સુંદર નજારો બપોર વચ્ચે રહ્યો. બાકાજી કી બોલે તારે. આ છે આપણી ડ્રીમ સીડી એકસો દસ, એકસો દસની સીડી સો. આ ચણા છે આપણે પાક ઉપર વળી ગયા છે. જો કોઈને વાઢવાનું મન થતું હોય તો આપણું ભાવ ભર્યું આમંત્રણ છે મિત્રો, આવી જજો. પછી આપણે જો નારિયેળી વાવી હતી અહીંયા. ये તો મેરી ગુલાબ કે પંખુડિયા હે. પછી જો આમ કુંદડિયું બોલે હદરિયું. આ છે આપણે બારમાસી. આ છે આપણું પ્યારું ગુલાબ. જો કોઈને દેવું હોય તો મને કીજો, આપણે અહીંયા ફ્રી હોમ ડિલિવરી દઈ આવીશું. એટલે તમને દઈ જાઉં, તમે પછી તમારે જેને દેવું હોય ને. આ છે આપણી કૂવો, જેમાં અત્યારે પાણી ભર્યું છે ફૂલ. અહીંયા પણ એક કેળાની લૂમ આવી છે. પછી એક કદી વાં છે, એક બે આમ છે પાછળ. એવું છે મિત્રો. બપોર અસર કંઈ કામ ધંધો છે નહીં આપણે, એટલે આપણે કંઈક તો કરવું ને. વ્યૂઝ છાપવા તો ખરી ને આપણે ક્યાંકથી. જો આ છે આપણે ધતુરો, જો કોઈ વાવ્યો નથી, એની રીતે જ વીગો છે. પછી આપણે જાંબુડી, લાલ જાંબુડી. આ છે આપણે પથ્થરવેલિયાના પાંદડા. આપણે પથ્થરવેલિયા ઢોકળા આવે છે ને, એના પાન છે. જો આપણા તેતેરા છે ગદના, પણ કંઈ રહેવા નથી દેતા હારા, કંઈ એટલે કંઈ નથી રહેવા દેતા. બધા રીંગણા બધું બટકાવી દે. પછી જો આપણા ટમેટી છે, બધું આપણે આપણા પૂરતું બધું કરી લેવાનું. જો તેતડા હારા નથી રહેવા દેતા. પછી દરિયો આપણે કેળાની લૂમ આપણે તમને કહેતા હતા ને મિત્રો, આપણે કેવો દિમાગ અપનાવ્યો છે ને, જો હે ને આમાં લીંબુડીઓની કલમ ઠોકી દીધું બાપ. અહીં નહીં, વારી વારી કેટલી ખબર છે? જો એક બે ત્રણ ચાર પાંચ છ સાતથી આઠ કલમ ઠોકી દીધી. એટલે હવે આપણે લીંબુનો બિઝનેસ કરવાનો થાય છે. પછી મરચી એવાર સારી છે, નથી વાંધો. પછી જાંબુડી જો અહીં રહી.
આ છે આપણી જાંબુડી. ટમેટી, ટમેટીમાં હજી આપણે આ એકમાં તો ફ્લાવર આવે છે ને એક આપણે જે પાછળ છે એમાં ટમેટા છે. અત્યારે બપોરો શરત પછી શું હોય જો મિત્રો, આપણે પછી આપણે વાડીએ હોય એકલા હોય એટલે ટાઈમ નથી જતો તો એટલે આપણે લાઈવ સ્ટ્રીમ કરવા વર્ગી ગયા. લાઈવ સ્ટ્રીમ એટલા માટે કરીએ છીએ કે છે ને આજે ઓગણપચાસનું અનલિમિટેડ લીધું છે એરટેલમાં આપણે, એટલે ઓગણપચાસમાં આપણે પૂરેપૂરી પિન મારવાની થાય છે એરટેલવાળાની. બીજી વાર દે તો ખરી જો કે એને પૈસા કમાવા. પછી જો પાછી આપણે એક કેર અહીંયા બી આણી છે, એક કેર આ મોટી થઈ ગઈ છે, એને ટેકો મૂક્યો છે જો આ રીતથી, તો અહીંયાથી માંડ રહી. પછી જો એક લીંબુડી અહીંયા છે આપણે. પછી જો અહીંયા આ કેર છે આને. પછી જો આ ફુવારા આપણે તડીકે પડ્યા હતા તો આપણે સાંયા મૂકી દીધા. પછી જો સંતરી બધુંય થાય વાવી જ દેવાનું બધુંય આપણે. પછી જો ધાણા મેથી આપણે સિઝન પૂરી થઈ ગઈ તો આપણે આપણા પૂરતા પાછા વાવી દીધા અહીંયા. એવું બધું ચાલુ જ રાખવાનું. જો મિત્રો એક વસ્તુ તમને નવી બતાવું, આને શું કહેવાય ને મને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. આનાથી છે ને આપણે ડાયરેક્ટ દવા છાળાવી શકીએ, પોપમાં છાંટવાનો જ પડે, ડાયરેક્ટ ફુવારામાં ને પાણી રેડ પાતા હોય તો રેડમાં ડાયરેક્ટ વહી જાય જો અહીંયાથી, એવું છે જો આ. એટલે જરીક કોમેન્ટ કરી દઈને કહેજો આપણે એ શું છે. ને મિત્રો આનું પણ કહી દેજો, આ સુવા દાણા છે કે વરિયાળી છે. પછી જો આપણે આપણા પૂરતું બધું કરી જ લેવાનું ટૂંકમાં. ને આ મિત્રો જે લોકો નવા આવે છે જોવા એ લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસો સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ ગયા છે. અને આપણે આજે એક નવો વીડિયો પણ મૂક્યો છે ખેતરનો, ચણાનો, કે બજાર ભાવ આજે ચણાનો શું રહેવાનો છે, આજનો નહીં આગળ જતા પણ શું રહેવાનો છે જરીક કહેજો મિત્રો. પછી જો આપણે આ અહીંયા શેરડી છે, રીંગણી બીંગણી ને બધું બાકા જીકી બોલે, કંઈ બાકી જ નહીં રાખવાનું. જો શેરડી બેરડી બધું છે તમ તમારે. અને મિત્રો લાઈક શેર કરતા રહ્યો આપણી લાઈવ ચેનલ લાઈવ સ્ટ્રીમને. કેળા તો જો તમે કેળાની ખાલી આમ ક્વોલિટી જો, દેશી કેળા હો, દેશી કેળાને એક કઈ ન પૂગે. જો આમ તમે કાતરા જો ખાલી, આવા કેળા તમને કોણ દેખાડે યાર. પછી જો આ આપણે લીંબુડીયું, લીંબુડીયું તો ભરપૂર છે અહીંયા છે. પછી વાં છે, હાલો જો આડી દેખાડો એમની લીંબુડીયું એટલે તમે વાત જવા દો, તતુરો તમે જોયો છે. પછી જો નાગરવેલ છે આપણી, આ છે આપણી નાગરવેલ, જે આપણે પાન ખાઈએ છે ને એ જ પાન છે. પછી જો ફૂલ આપણે નવીન નવીન જાતનું બધું કરી જ દેવાનું, આપણે જે મળે એ જ કરવાનું જ. પછી જો આપણે અહીંયા આપણે આપણે ગુલાબડી મિત્રો, તમે એક મરચાં નહીં જોયા હોય, ઊભા થાય. આપણે કેમ બધા મરચાં હેઠા થાય ને, આ ઊભા મરચાં તો એટલે પાછા તીખા એવા ઊભા કર્યા જાય. કોઈ પાવર કરતો હોય કે મરચાં હું ખાઈ જાઉં ગમે એવા, તો એને આ દઈ દેવાના. આમ આંખોમાં પાણી નો ચાલુ થઈ જાય ને તો મને કહેવાનું. પાછી જો આપણું ગુલાબ દેશી હો, કોઈ છોકરીઓને દેવા જવું હોય કહેજો, આપણે આપણે દઈ જાઉં ઘેરે તમે તમારે. પછી જો આપણે જાંબુડી છે અહીંયા, એમાં જાંબુ ચાલુ થઈ ગયા છે આવવાના. જો દેખાય તમને જાંબુ? મિત્રો, જે જે લોકો નવા આવે છે જોવા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. જાંબુ જો ખાવાની એવી મજા, મીઠાઈ એવા થાય છે ને મિત્રો કે તમે આમ વાત પૂછોમાં. તમારા લોકોને શું શું હાલે છે મિત્રો, જરીક કોમેન્ટ કરતા રહ્યો એટલે અમને જરીક ખબર પડે. કોમેન્ટ કરો એટલે વાતચીત કરવાની આપણે મજા આવે. આવીને આવી લાઈવ સ્ટ્રીમ આપણે કરતા રહીએ આગળ ને આગળ મિત્રો. પછી જો આપણે ઓલી બાજુ છે આપણે જે નારિયેલી છે, જાસૂદના ફૂલ છે, આપણે આપણી વાડી છે, આપણે દર્શાવીએ છીએ. આપણે બ્લોગ વિડીયો બનાવતા નથી આવડતા જ બહુ, આપણે લાઈવ સ્ટ્રીમ કરીને ઊભી જઈએ, કંઈ એડિટ બેડિટ કંઈ ટેન્શન જ દે ભીખા દે તારા બબાટી બોલ્યા એ ન બતાવે. જો પછી આપણે આ બાજુ છે ટમેટી બમેટી બધું આપણે આપણે રીતથી રાખવાનું. જો જાસૂદ છે આપણી પાસે અહીંયા. પછી વાં પાછો આપણે છે આ ગુંદો છે આની. મિત્રો, તમે જરી કંઈ સપોર્ટ નથી કરતા યાર, લાઈક કરો થોડો ઘણો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો અમને જરીક વિડીયો લાઈવ સ્ટ્રીમ કરવાની મજા આવે. બે બે તો મોબાઈલ છે આપણી પાસે મિત્રો. જો આ તો પાછા ગોલ્ડન કલરનો જો આમ મિત્રો, આપણે અત્યારે એને વાળીએ ટાઢો પવન આવે અને હુતા છે ત્રણ ત્રણ ઓશિકાનો થપ્પો મારીને આપણી પડી જાવ સીડી હંડ્રેડ પડી એવા આપણે હુઈ ગયા છીએ આરામથી. જે જે લોકો નવા આવે છે જોવા તે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તમારું એક સબસ્ક્રાઈબ પણ અમને બહુ ફાયદાકારક છે, તો જલ્દીથી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એવું કહેવાવાળા તમને ઘણાય મળશે. જો મિત્રો તમને ગમે તો જ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું, બાકી નહીં કરવાનું.
એને કહી જાય ભાઈ, અમે હું કઈ ક્યાં નવરા તમારા હાટુ. એવું છે મિત્રો, હાલે રાખે. અત્યારે તમારે શું શું હાલે જરીક કહી દેજો. તમારે અત્યારે શું શું ચાલે છે દરેક મિત્રો કહી દેજો. અમારે તો અત્યારે બપોર વસારે સુતા ને તારે બાકા જીકી બોલે. તમારે અત્યારે શું ચાલે છે જરીક કોમેન્ટ કરીને કહીજો મિત્રો. અત્યારે તો અમારે છે ને જો કામકાજ ચાલુ હોય બધું બધું અમે અમારી રીતથી કરીએ છીએ. જ્યાં જ્યાં વરસાદ પડ્યો ત્યાં બિચારાને હાવ તમે જોતા હશો કે અત્યારે મિત્રો કામકાજ ચાલુ જ રાખ્યું છે. અત્યારે મિત્રો આપણે આઈડી પણ હજી સર્ચમાં આવતી નથી બહુ. એવું છે મિત્રો, હાલે રાખે કામકાજ. તમારે શું ચાલે છે અત્યારે એ જરીક કોમેન્ટ કરીને કહેજો, તમારે શું ચાલે છે મિત્રો. લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા રહ્યો આપણી ચેનલને, તો જરીક અમને શું મજા આવે. બાકી તો પછી અમને એવું વીડિયો બનાવવાની કંઈ મજા ન આવે. બાકી જો મિત્રો અત્યારે તો તમે કંઈ કરવાના છો તો નહીં જ.
મને ખબર છે તમે કંઈ કરીશો નહીં જ. સબસ્ક્રાઈબ તો કરતા રહેજો, બીજું કંઈ ન કરો તો કંઈ નહીં. હસમત પગલી પ્યાર હો જાએગા. અત્યારે મિત્રો બધા એના કામમાં વ્યસ્ત છે. જો અત્યારે આપણે પણ કોઈ જોવા આવતું નથી કે આ તો નવરીના છે. કેમ છો દિલીપ ઠાકોર? મજામાં ભાઈ, તમારો આભાર કમેન્ટ કરવા માટે. અમે તો કયું ના જોઈએ તોળાવીએ છીએ. શું કહે દિલીપભાઈ, તમારા કેટલાક સબસ્ક્રાઈબર છે? આવ્યા આવ્યા દિલીપભાઈ આવ્યા. જો દિલીપભાઈ કે હું આવ્યો. બસો એકતાલીસ સબસ્ક્રાઈબર છે ભાઈ. મારે ભાઈ એટલા બસો જ છે, તમારી જેમ જ છે.
એસિડિટી ઈનો માત્ર છ સેકન્ડમાં શરૂ કરે છે કામ. Eno on acidity gone.
મહેનત તો કરવી જ પડે ને ભાઈ, મહેનત કર્યા વગર કંઈ નથી થતું અત્યારે. બધી ફિલ્ડમાં મહેનત કરવી પડે. મહેનત મહેનત, સફળતા વક્ત માંગતી હૈ. અત્યારે મહેનત સિવાય કંઈ થતું નથી. સપનું પૂરું થશે? થાય જ નહીં યાર, શું કરવાનું ન થાય. આપણે મહેનત કરીએ ને ન થાય તો થઈ ગયું ને. મહેનત કરતા રહેવાની, બાકી જે આપણે રામ ભરો ભગવાનના ભરોસે મૂકી દેવાનું. લાઈવ તમે કરો મિત્રો, લાઈવમાં જો છે ને આપણે વર્ટિકલમાં ને વર્ટિકલમાં કરવાનું. આપણે જે આડા મોબાઈલ રાખીને કરીએ ને એમાં નહીં કરવાનું, વર્ટિકલમાં કરો ને એટલે તમારો વ્યૂ આવે. ભલે થોડાક ટાઈમ ન આવે, મારે નહોતા આવતા, પછી ધીરે ધીરે ચાલુ થઈ ગયા છે, અત્યારે આવે જ છે. પહેલાં મારે નહોતા આવતા, હવે મારે આવવા માંડ્યા ધીરે ધીરે.
એટલે બધું થઈ જાય, લાગશે વાર પણ આવશે મજા, એવું છે મિત્રો. આમાં તો મારે નથી આવતું, હું કરું ભાઈ, એટલે હું મૂકી દઉં આપણે યાર. તમે કયો તો અહીંયા નથી આવતું તો આપણે યાર ક્યાંથી કરીએ પછી, કંઈક તો કરવું ને, એવું છે મિત્રો. સાઈડ એવું તો ચાલે રાખે મિત્રો. બાકી તમે કહો મિત્રો, લાઈક કરી દેજો. જે લોકો પણ લાઈક કરે છે તે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ક્યાં ગામ ભાઈ? ગામ આપણે કેશોદ, મારું વાલું કેશોદ. તમારે તમારે કયું ગામ? ભુજ, કચ્છ ભુજ. અમે તો ભાઈ આ બાજુના છીએ. તમે કહો શું ચાલે છે? જે જે લોકો લાઈક કરે છે તે બધાનો ધન્યવાદ મિત્રો. બાકી અત્યારે તો કોઈને કોઈની પડી નથી, એવું કયો તો હાલે, બરાબર છે. અત્યારે તમને ખબર છે ને અમને ખબર છે.
કોઈ કોઈની પાછળ ભાગતું નથી. એટલે મહેનત કરતા રહ્યો, સફળતા મળશે, મળશે ને મળશે જ. તો હાલો દિલીપભાઈ, રામે રામ ડાયરાને. મળીશું આપણે બીજી નવી લાઈવ સ્ટ્રીમમાં, કેમ કે વીસેક મિનિટનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો રામે રામ ડાયરાને.